નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ સાડત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વછોયા અન્ન ક્ષેત્રની ખ્યાતિ દૂર દૂરના પંથક સુધી પહોંચી ગઈ છે. દૂર દૂરથી વૈરાગીઓ અને સાધુઓ, નાથ બાવાઓ અને નાગાપંથીઓ, વામ માર્ગીઓ અને શાક્તપંથીઓ, ખાખી બાવા અને મારકી બાવા, પાટના ઉપાસકો અને વિભત્સ પ્રેમના પૂજારીઓ સહુ જાત્રાએ જતા આવતા જસપરમાં મુકામ કરે છે અને અન્ન ક્ષેત્રનો લાભ લે છે. આ અન્ન ક્ષેત્રમાં સહુ અભ્યાગતોની યથાશક્તિ ખાતર બરદાસ્ત થાય છે. ગાંડી અમૃત આ બધું જોઈને ધાજી મરે છે, પણ હવે એ દલ્લુ પાસે લાચાર છે. પોતાના પેટ જ એને દગો દીધો છે. સુલેખા જીવનની કૃતાર્થતા અનુભવી રહી છે. પેઢીના પૂર્વજોના સામટા પાપનું પ્રાયશ્ચિત કરી રહી છે અને નવરાશને સમયે સુરૂપકુમારના ચિત્રને પૂર્ણ કરવા મથી રહી છે. પ્રાંતભરમાં ખ્યાતિ પામેલ મહંત બાળનાથની નાની સરખી મંડળીએ એક દિવસ જસપરમાં મુકામ કર્યો. એક વખત મહંત ભૈરવનાથની આ જમાત સંખ્યા તેમજ સમૃદ્ધિમાં આગળ પડતી હતી, પણ પછી દેશકાળ પ્રમાણે એની સંખ્યા અને સમૃદ્ધિ ઘસાતા ચાલ્યા. ભૈરવનાથના મૃત્યુ પછી મહંત પદ છોટે મહંત તરીકે ઓળખાતા પટ શિષ્ય બાળનાથને મળ્યું હતું. આજ દિવસ સુધી અન્ય ક્ષેત્રમાં આવેલા અભ્યાગતોમાં આ મંડળી એને મહંતના અનેરા વ્યક્તિત્વને કારણે જુદી જ તરી આવતી હતી. બાળનાથ મીઠું મીઠું બોલે છે અને સહુના મન હરી લે છે. એમની આંખમાં કોઈ વિશિષ્ટ પ્રકારનું તેજ રાશિ છે જે સહુ કોઈને આંજી નાખે છે. એમની સુંદર દેહલતાનું ફૂલ ગુલાબી ગોર વર્ણ સહુ કોઈને આકર્ષે છે. રગી અને સુલેખા બંને જણીઓ બાળનાથ તરફ ટીકી ટીકીને જોયા કરે છે. રાતે ફળિયાના ચોકમાં નીતરતી ચાંદની તળે ભજન બેઠા. યુવાન બાળનાથે હાથમાં રામસાગર લીધો. બારીમાં ઊભી ઊભી મહંતને અવલોકી રહેલી સુલેખાને વર્ષો પહેલાંની એક રાતનું દ્રશ્ય યાદ આવી ગયું. થડકતા થંભવાળી આ મેડીમાં ખાટ ખૂટતી હતી. ખાટે હિંચતા રીખાવનો ડાબો પગ ભોંય તળિયે બિછાવેલા મિસરી ગાલીચા સાથે ઠેક લેતો હતો. જમણો પગ ઘૂંટણમાંથી વાળીને અદાપૂર્વક ડાબા પગ તળે ગોઠવાયો હતો. એ અર્ધ પલાઠી વચ્ચે સહેજ ત્રાંસે ખૂણે સતાર ઊભી હતી. ઊંચે છતમાં ટીંગાતા ઝુમ્મરમાંથી પ્રગટતી રોશનીમાં ચકચકતા અસલ રેશમી પહેરણની પહોળી ઝૂલતી બાયુમાંથી બહાર નીકળતા રેખાઓના ગોળ વર્ણ હાથના આંગળા એ સતાર ઉપર રમી રહ્યા હતા. સતારનો સુમધુર ઝણકાર ઘટતી રાત સાથે ઓગળીને એક રસ થઈ જતો હતો. રઘીની આંખ સામે એક જુદું જ દ્રશ્ય તરવરતું હતું. પોતે નદીને કાંઠે કપડાં ધોઈ રહી છે અને સામે કાંઠે ગાયો ચારતો ગોવાળનો છોકરો મોતના વળામણાનું કરુણાભરપૂર ગીત લલકારી રહ્યો છે. નદી કાંઠેના રૂખડા પાણી વિના સુકાય, જીવ તું શિવને સંભાળજે. મહંત સામે નજર કરતા રઘી તેમજ સુલેખા બંને રોમાંચ અનુભવે છે. બાળનાથે રામસાગર ઉપર આંગળા ફેરવવા માંડ્યા. સાથીઓએ દોકડ અને ભોરણ ઉપર તાલ આપ્યા. મંજીરાનો મંજુલ રવ આવવા લાગ્યો અને ભર્યે રાગે ભજન પંક્તિ શરૂ થઈ. એજી ગુરુ તારો પાર ન પાયો, એજી પાર ન પાયો. પ્રથમીના માલિક તારો હોજી. પૃથ્વીના માલિકનો પાર પામવાની અશક્તિ આ લોકો કબૂલ કરે છે. સુલેખા સ્તંભ બનીને બારીએ ઊભી ઊભી સાંભળી રહી છે. ભજનીકો મંગળ ગીતમાં ગૌરીનંદ ગણેશને અને શારદા માતાને સ્મરીને અખંડ ગુરુને ઓળખવા મથે છે. હા રે હા. જમી આસમાં બાવે મૂળ વીણ માંડ્યા જી હો જી. એ જી થંભ વીણ આબ ઠેરાણો રે, એ વારી વારી વારી. અખંડ ધણીને તમે ઓળખો જી હો જી. અખંડ ગુરુના આ ઉપાસકો મૂળ વિનાના જમીન આસમાન માનનાર અને થંભ વિના આભને ઠેરવી રાખનાર કયા બાવાની આ લોકો પ્રસિદ્ધિ કરે છે? અખંડ ધણી પ્રથમી માલિક એનું અલૌકિક સ્વરૂપ કેવું છે? હા રે હા. ગગનમંડળમાં ગોધણ વિયાણી જી હો. એ જી માખણ વિરલે પાયો રે. અખંડ ધણીને તમે ઓળખો હો જી. હા રે હા. ગગનમંડળમાં બે બાળક ખેલે, એ જી બાળકનો રૂપ તો સવાયો રે, એ વારી વારી વારી.
બાળકનું રૂપ સવાયું રૂપ. સુલેખા વિચારે છે, આવી અદ્ભુત કાવ્ય પંક્તિઓની કર્તા તે કેવો કવિ હશે? મારા ચિત્ર પાછળ આટ આટલા વર્ષોની મહેનત પછી પણ આવી નાજુક અને અલૌકિક કલ્પના મને સૂઝી નથી અને આવી સુંદર વાણી અત્યારે ગાઈ રહેલો ગાયક પણ ક્યાં ઓછો સુંદર છે? કવિત્વભરી કલ્પનાની એક એકથી અદકી ઉત્તુંગ ટોચ ભજનકો સર કરતા જાય છે. હા રે હા. સુન રે શિખર પર અલખ અખેડા, જી હો જી. એ જી વરસે નૂર સવાયો રે, એ વારે વારે વારે. અખંડ ધણીને તમે ઓળખો હો જી, હા રે હા. જળહળ જીયો તું દેવ તારી ઝળહળે, જી હો જી. એ જી દર્શન વિરલ પાયો રે, એ વારે વારે વારે. અખંડ ધણીને તમે ઓળખો હો જી. સુલેખા કાવ્ય રસની પરાકાષ્ઠા અનુભવી રહી. જે ચિત્ર પાછળ એણે સમસ્ત જિંદગી ખર્ચી હતી અને છતાં જે અધૂરું રહેતું હતું તે આજે એક ક્ષણના કાવ્યપાનથી જાણે કે સાંગોપાંગ સંપૂર્ણ બનીને નજર સામે તરવરવા લાગ્યું. પ્રકૃતિના જે અપાર્થિવ તેજ પોતે પીંછી દ્વારા મૂર્ત કરવાની મથી રહી હતી એ તેજને અલક્ષના ધામમાંથી ઝળહળતી જ્યોત રૂપે, સવાયા નૂર રૂપે આ લોકો પોતાની સપ્ત શક્તિ વડે તાદશ્ય કરી રહ્યા છે અને એનો ગાયક બાળનાથ, ખરેખર એ તો જાણે કે હજીય બાળક જેટલો જ કમનીય સવાયા નૂર ઓકતો લાગે છે. સકળ વિશ્વનું મંગલ સ્વરૂપ એનામાં મૂર્ત થતું લાગે છે. ભજનો સાંભળીને સુલેખા જ્યારે આવી આહલાદકતા અનુભવી રહી હતી ત્યારે રઘીના હૃદયમાં વર્ષો પહેલાં ભરી રખાયેલો સોગાગ્નિ ગાયકના વેણ વેણનો પવન ખાઈ ખાઈને પ્રજ્વળતો હતો. રામસાગર ઉપર અજબ કૌશલ્યથી રમતા જતા ગાયકનો મનહર મીઠો સ્વર સાંભળીને સુલેખા વિચારતી હતી, આ માણસ સાધુ શા માટે બન્યો? ગાયકના ગળાની પરિચિતતા અને નાક નેણનો અણસાર જોઈને રઘી વિચારતી હતી.
આ માણસ સાદું શી રીતે મટે? બંને વીજ ઘણું વિચારે છે. રાત ગળતી જાય છે, ભજનો જામતા જાય છે. સુલેખા કે રઘી કોઈની આંખમાં નીંદ નથી. બંનેના હૃદયમાં બાળનાથ અને કુતૂહલો અને શંકાઓના વાતોપાત મચ્યા છે. એમના એ કુતૂહલો, શંકાઓ અને એ અંગેના સ્પષ્ટીકરણો પણ જાણે છૂટાછવાયા ભજનોમાં પડઘા લાગે છે. સાને કરણીએ રાજા મૂંડ રે મુંડાવીને રે, સાને કારણે પેરી કથા હોજી, સાને કરણીએ રાજા ખપર ધરાયો ને, સાને કારણે લીયા દંડો હોજી. હા, ઠીક આપમેળે પ્રશ્નો પૂછાયા. અમને પણ એ જ કુતૂહલ ઉઠે છે, શા કારણે તમારે મુંડાવવું પડ્યું? એવા તે કયા દુઃખના ડુંગર ઉગ્યા હતા કે કથા પહેરવી પડી? ખપ્પર ધારણ કરવું પડ્યું? હાથમાં દંડો લેવો પડ્યો? ભલા? શક્તિ હૃદયો સરવા કાન કરીને ઉત્તર સાંભળી રહ્યા છે. મુક્તિને કારણ મૈયા મૂંડ તો મુંડાવીને, કાયા ઢાંકણ પહેરી કથા હોજી, વસ્તી માંગણ કો મૈયા ખપર ધરાયો ને, કાળ મારણ લીયા દંડો હોજી. પણ કોઈની શંકાનું સમાધાન થતું નથી. ઉલટાના કુતૂહલ વધારે ઘેરા બને છે. કુતૂહલ સાથે સાથે હવે તો દયાર્દ્રતા પણ ઉપજે છે. ભજનમાંથી પ્રશ્નોત્તરી એ દયાર્દ્રતામાં વધારો જ કરે છે. ભેખધારી રાજા ગોપીચંદ પાસે રાણીઓ પ્રલોભન ઊભાં કરવા પ્રશ્ન કરે છે. કોણ કોણ રાજા તેરી સંગ મેં ચલેગી ને, કોણ રે કરેગી દો દો બાતા હોજી, કોણ કોણ રાજા તેરા ચરણ ખપાળશે ને, કિયા જઈ જમશો દૂધને ભાતા હોજી. હા, અમે પણ એ જ જાણવા માગીએ છીએ, પણ ગોપીચંદની પત્નીઓની જેમ નહીં, માતાઓ તરીકે. અમને પણ તમારા દૂધ ભાતની, ભોજનની જ ફિકર થાય છે. શો જવાબ આપો છો? ધૂણીને પાણી મેરા સંગ ચલેગી ને, રેન કરેગી દો દો બાતા હોજી. ગંગાને જમના ચરણ પખાળશે ને, ઘેર ઘેર જમશો દૂધને ભાતા હોજી. હદ કરી, હવે બંધ કરો, નથી સંભળાતું, નથી સહન થતું. તમારો આવો આકરો ભેખ અમારા માતૃ હૃદયો જીરવી નથી શકતા. સુલેખા અને રઘી બંને જણીઓ વાલો પાત વેઠી રહી છે. અલખ અખેડાની વાતો કરનાર આ બાળનાથનો ભેદ જાણવા માટે સુલેખા ઉત્સુક છે, ત્યારે રઘી ઉત્સુક છે દોડતી જઈને બાળનાથને ભેટી પડવા માટે. એ તલખી રહી છે.
આ બાળકને પોતાના બાહુમાં ભીંસી નાખવા માટે. એને ઈચ્છા થઈ છે કે એ ગાયકના ગોરવર્ણ મોંને ચુમ્મીઓથી નવડાવી મૂકવાની. રઘીની નસોમાં લોહીના ધબકારા વધી રહ્યા છે. આજે એનું ચિત્ત સુલેખા તરફ નથી. રોજને રાબેતે અદ્ભુત રસવાળી કથા-વાર્તા કહેવાનુંયે એને યાદ આવતું નથી. સુલેખા અત્યારે મન અવલોકી રહી છે એનુંયે રઘીને ભાન નથી. ડેલીના બારણા પાસે લાખિયાર ખાટલો ઢાળીને ખો ખો કરતો સાંભળતો હતો. એની પાસે જઈને પોતાનો વહાલો વાત વ્યક્ત કરવાનું એને મન થઈ આવ્યું. પણ સુલેખાને કશોક વહેમ જશે એવી દહેશતે એ વિચાર માંડી વાળ્યો. ગામમાં સૂપો પડી ગયો છે. સઘળો બોલાશ બંધ પડી ગયો છે. અમી વર્ષણ ચાંદની મન મૂકીને ચોકમાં રેલાઈ રહી છે. ઘરમાં સહુ જંપી ગયા છે. ચોવીસે કલાક ગાંડપણમાં બોલ બોલ કર્યા કરતી અમરતને પણ અત્યારે જરાક જંપવાનું સદભાગ્ય સાંપડ્યું લાગે છે. આવા નીરવ વાતાવરણમાં રામસાગરના સૂર અતકા મનહર લાગે છે. દોક્કડ અને ભોરણ ઉપર પડતી થાપીઓ વધારે જોરદાર અવાજ ઉઠાવે છે. મંજીરાના રણકાર વધારે ઘેરા બને છે. ગાયકોના ગળા પણ વધારે મીઠા લાગે છે. સાંભળનારાઓને તિરકસ વીંધી જતી અનેક ભજન કડીઓમાંથી એક સંભળાઈ. વેલેથી વછોટ્યું રે સખી એક પાંદડું. રઘી મનમાં હોકારો ભણે છે. હા, વેલેથી જ વછોટ્યું હતું. ધાવતા છોરુને માને થાનેથી ઉતરડી લે એમ ઉતડાઈ ગયું હતું. ભજન કડીની ટીપ પૂરી થાય છે. ઈરે પાંદડું ભવે ભેળું નહીં થાય. બારીમાંથી બફાકો સંભળાયો. ઝાડના પડછાયા તળે કોઈકે કૂદકો માર્યો હતો. ગાયક ચમકી ઊઠ્યો અને શું બન્યું છે એ જાણવાનો પ્રયત્ન કરે એ પહેલાં તો એક સ્ત્રી ઝડપભેર આવતીને પોતાને વળગી પડી અને ઉષ્માભર્યા આલિંગન સાથે ચુમ્મીઓનો જાણે કે વરસાદ વરસાવીને ગાયકને ગુંગળાવી જ દીધો. ખાટલે પડ્યા પડ્યા લાખિયારે સંતોષસૂચક એક ખોખારો ખાધો. બાજુના ખંડની બારીમાં ઊભા ઊભા સુલેખાએ આ સઘળા દ્રશ્યો જોયા. બીજે દિવસે સવારમાં બાળનાથ કૌપીનભર આવીને કૂવે નહાવા બેઠો ત્યારે એના વાસામાંનું નીલવર્ણ લાખું સુલેખાએ ધ્યાનપૂર્વક જોયું. રઘી અને બાળનાથના સંબંધોની સાંકળ સુલેખાને સાંપડી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.